સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં મોંઘી દાટ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે લીંબાયત ઉત્સવ સમિતિ અને ધારાસભ્ય સંગીતાબેન પાટીલ દ્વારા નિઃશુલ્ક નવરાત્રિ રમવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં યુવાનો તથા તેમના પરિવારજનો સાથે રમવા માટે અહીં નીલગિરી મેદાન ખાતે પહોંચ્યા હતા. ત્યારે સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલ, સુરત મેયર દક્ષેશ માવાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈ પટેલ આ અવસરે નવરાત્રિ જોવા માટે પહોંચ્યા હતા.
આ લીંબાયત ઉત્સવ સમિતિ ઝણકાર નવરાત્રિ માટે મારે એવું કહેવું છે કે સુરત શહેરમાં આ એક જ નવરાત્રિ એવી છે કે જ્યાં ખેલૈયાઓ ઓછા ખર્ચે સારી રીતે રમી શકે એ વ્યવસ્થા માનનીય અમારા ધારાસભ્ય, લોકપ્રિય ધારાસભ્ય, જેણે લિંબાયતને ડેવલપ કરવામાં છેલ્લા 15 વર્ષથી જે મહેનત કરી છે એ આજે રંગ લાવી રહી છે. એમણે જે રીતે ડેવલપમેન્ટ કર્યા છે આ એરિયાના, એ એરિયાના ડેવલપમેન્ટની સાથે સાથે એમણે આ લોકો માટે પણ આ વ્યવસ્થા ઊભી કરી છે. આજે સુરતમાં કોઈ પણ નવરાત્રિમાં તમારે આ 10 દિવસ માટે જો રમવું હોય તો ઓછામાં ઓછા 5થી 7 હજાર રૂપિયા ખર્ચ કરવા પડે, જ્યારે સંગીતાબેને આ વ્યવસ્થા કંઈ, હું એમ કહું છું, એક પણ રૂપિયો લીધા વગર, એકદમ આજે છેલ્લા 2 દિવસથી એક પણ ચાર્જ ભર્યા વગર ખેલૈયાઓ અહીંયા રમી રહ્યા છે. આજે કંઈ નહીં તો 16થી 17 જેટલા ગ્રુપો ખેલૈયાના આ ગ્રાઉન્ડ ઉપર રમી રહ્યા છે. એના માટે અમે સંગીતાબેન પાટીલને, અહીંયા ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આ જ રીતે વર્ષો વર્ષ આ આયોજન કરતા રહે અને ખેલૈયાઓને વધુ પ્લેટફોર્મ આપે એવી શુભકામનાઓ પાઠવું છું.